જુના બંદર છત્રીસ ક્વાર્ટર પાસે જૂની અદાવતની દાજ રાખી પાંચથી વધુ વ્યક્તિઓએ યુવક ઉપર હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયો. જુના બંદર છત્રીસ ક્વાર્ટર પાસે રહેતા ધર્મેશભાઈ જગદીશભાઈ વાઘેલાને અગાઉ થયેલી બોલાચાલીની દાજ રાખી જીતુભાઈ રમેશભાઈ વાઘેલા, કનુભાઈ મહેશભાઈ વાઘેલા, મહેશભાઈ જીતુભાઈ વાઘેલા, મિલનભાઈ મહેશભાઈ વાઘેલા સહિતનાઓએ હુમલો કરી ધર્મેશભાઈ વાઘેલાને હાથ અને પગ પર ધોકા અને પાઇપ વડે માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
જૂના બંદરથી આવી છે અને જૂની અદાવતના લીધે માર માર્યો છે.
કોણે માર માર્યો હતો અને કેટલા વ્યક્તિઓ હતા?
આઠ દસ જણા હતા.
શું શું નામ છે એમનું?
જીતુભાઈ વાઘેલા, કનુભાઈ વાઘેલા, મહેશભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા, મિલન વાઘેલા,
મિલન, મિલન, સોનુ, સંગીતા,
સંગીતાબેન વાઘેલા, દેવુબેન વાઘેલા, સોનુ વાઘેલા.
શેના વડે માર માર્યો છે?
લાકડી, ધોકા, પાઇપ અને છરીનો ઘા મારવાની કોશિશ કરી અને મારી નાખવાની ધમકી આપી છે.
સરિયો, પાઇપ, તલવાર અને મારી નાખવાની ધમકી આપી.
કારણ શું હતું માર મારવાનું તમને?
જૂની અદાવત હતી ને એ બધી મેટર પતી ગઈ હતી, અચાનક જ હુમલો કર્યો.
પતી ગઈ હતી, અચાનક હુમલો. નાખવાની ધમકી આપી છે. મેં એ કહી દઉં એટલે હું એ કાંઈ કરે નહીં. હું જુના બંદર છત્રીસ ક્વાર્ટર પાસે રહું છું. એને મારા ઘરવાળાને જૂની અદાવત બાબતે જે કાંઈ જૂનો અમારા ઘરનો ઝઘડો હતો એ બાબતથી હું જે નામ દઉં છું એ લોકોએ મારા ઘરવાળાને ઘરે પૂરીને ખાટલામાં બેસાડીને બહુ માર માર્યો છે. લાકડાના પાઇપથી, લોખંડનો સળિયો, પાઇપ, લાકડાના ધોકા, તલવાર, બધા હથિયાર લઈને એ લોકો અમારા કુટુંબના જ છે, બધા એક સાથે આખું ટોળું વળીને મારા વરને ખાટલામાં બેહાડીને બહુ માર્યા છે અને એને મારી નાખવાની ધમકી હોતે આપી છે. અને જીતુભાઈ રમેશભાઈ વાઘેલાએ મારું ઘર કાલે જેસીબીથી પાડી નાખશે ત્યાં સુધીની મને ધમકી આપી છે.
મારનાર વ્યક્તિઓના નામ શું શું છે?
જીતુભાઈ રમેશભાઈ વાઘેલા, મહેશભાઈ રમેશભાઈ વાઘેલા, કનુભાઈ રમેશભાઈ વાઘેલા, મિલન મહેશભાઈ વાઘેલા, સોનાલી જીતુભાઈ વાઘેલા અને અન્ય બે ત્રણ મહિલા હતા.
કારણ શું હતું આ ભાઈને માર મારવાનું?
એમાં અમારે કુટુંબમાં જૂની કોઈ અદાવત હતી, જેને લીધે જે અત્યારે બધું પતી પણ ગયું હતું, છતાં એ લોકોએ અચા અત્યારે અચાનક હુમલો કર્યો છે. મારા ઘરવાળા અમારા ઘરથી બહાર જ્યાં ચાની લારી છે અબ્દુલ દાદા કરીને, ત્યાંથી એને ફોહલાવીને માર મારીને એના ઘરે લઈ જઈને ખૂબ.